તો બીજી તરફ porbandar જિલ્લામાં કમોસમી વરસાદને લઈ અને ખેડૂતોને માર્ગદર્શિકા જાહેર કરાઈ છે, જેમાં ખેડૂતોને કેટલીક સાવચેતી રાખવા પણ અપીલ કરવામાં આવી છે. porbandar જિલ્લામાં અચાનક હવામાનમાં પલટો આવ્યો છે, જેમાં તારીખ 2 અને 3 માર્ચ દરમિયાન વાદળછાયા વાતાવરણ અને કમોસમી વરસાદની આગાહી સામે ખેડૂતોએ ખેતરમાં ઊભા પાક જેવા કે ઘઉં, ચણા, કપાસ અને શાકભાજી વગેરે પાકમાં ખેડૂતોએ સાવચેતી અને સલામતીના પગલાં લઈ ખેતી પાકોમાં જોખમ ઘટાડવા કાળજી લેવી આવશ્યક છે. જેને પગલે porbandar જિલ્લાના ખેડૂતો કેટલીક કાળજી રાખવા અનુરોધ કરાયો છે, જેમાં ખેતીના પાકમાં જીવાતનો ઉપદ્રવ જણાય તો તુરંત જ ભલામણ મુજબ પ્રથમ તબક્કે જૈવિક નિયંત્રણ કરવું અને જીવાતની માત્રા વધુ હોય તો જંતુનાશક દવાનો છંટકાવ કરવો. વાતાવરણ બદલાવાની શક્યતા હોય એને લઈને ઊભા પાકમાં હાલ પૂરતું પિયત પાણી ન આપવું. કપાસના પાકમાં વેણી બાકી હોય તો કપાસની વીણી કરાવવી જણાવ્યું છે. આ ઉપરાંત ખેતરમાં રહેલ ઘાસચારાના ઢગલાને વ્યવસ્થિત રીતે ઢાંકવા અને ફળ તેમજ શાકભાજી પાકોને સમયસર ઉતારી બજારમાં સુરક્ષિત પહોંચાડવા. વરસાદથી ખેતરમાં પાણી ભરાયેલ હોય તો તુરંત જ નિકાલ કરવા જણાવ્યું છે. તો આજે ખેડૂતોએ પાકની કાપણી કરેલ હોય તો કાપણી કરેલ પાકને ગોડાઉન અથવા સુરક્ષિત જગ્યાએ રાખવા કાળજી લેવી. સામગ્રી જેવી કે ખાતર, બિયારણ, દવા ભીંજાય નહીં, ભેજ ના લાગે તે મુજબ સુરક્ષિત ગોડાઉનમાં રાખવા જણાવ્યું છે. આ અંગે વધુ જાણકારી માટે ગ્રામ સેવક, વિસ્તરણ અધિકારી, ખેતી અધિકારી, તાલુકા અમલીકરણ અધિકારી, જિલ્લા ખેતીવાડી અધિકારી, નાયબ ખેતી નિયામક અથવા કિસાન કોલ સેન્ટરનો સંપર્ક કરવા એક યાદીમાં જણાવ્યું છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.